અત્યારે આપણે ગેટની બહાર છીએ, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના લાઈવ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ગેટ, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે અંદર જઈએ. સીતારામ. ચાલો તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીશું. સૌ પ્રથમ તો આપણે કાળા ભૈરવદાના દર્શન કરાવીએ. તો સામે જોઈશું તો કાળા ભૈરવદા છે મિત્રો. ગૌરવભાઈ બાપા સીતારામ. તો આજના કાળ ભૈરવદાના લાઈવ દર્શન. અત્યારે કાળ ભૈરવદા પાસે આવી ગયા છે. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ કાંતિભાઈ. તો કાળ ભૈરવદાના લાઈવ દર્શન મિત્રો અત્યારના. પછી આપણે ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવદાનો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. ઘણા બધા લાઈવમાં જોડાઈ જાય છે, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે રોજ કરતા. ભાઈ હવે એને ઘણો ટાઈમ થઈ ગયો છે ગૌરવભાઈ. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. મયુરસિંહ ચુડાસમા, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ગ્રુપ કચ્છ, બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુભા લાઈવ દર્શન કરી રહ્યા છે. જીતુભાના ભાઈ બાપા સીતારામભાઈ. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો મિત્રો કે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અને નવા મિત્રો જે જોડાણે જણાવી દે કે ચેનલમાં પહેલી વાર જોડાણ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, જય બાપા સીતારામભાઈ, Radhe Radhe. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો ઘણા બધા લાઈવમાં જોડાઈ જશે, લાઈક પણ ઘણી જાય છે, કોમેન્ટ પણ ઘણી જાય છે મિત્રો. તો બધા મિત્રો બાપા સીતારામભાઈ. હવે સમાધિ મંદિર જઈએ ધીમે ધીમે અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો અને ઘણા બધા મિત્રોને લાઈક આવી ગઈ છે, પણ ઘણા બધા મિત્રોની ઓછી લાઈકો છે. તો વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો મિત્રો, એના પૈસા નથી આપણે લાઈક કરવાના, લાઈક કરવા માટે પૈસા નથી મિત્રો, તો લાઈક કરી શકો છો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો કે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો.
અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજના ધ્યાન મંદિરે જઈ ધીમે ધીમે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર તરફ જઈ ધીમે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ હમણાં, તો લાઈવમાં બન્યા રહેજો. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. રાજુભાઈ સવાણી, બાપા સીતારામભાઈ. તો મિત્રો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો કે ઘણા બધા લોકો ધ્યાન કરવા બેઠા છે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, નજીકથી દર્શન કરાવીએ. સંગમભાઈ, બાપા સીતારામ. આ બાજુ જોઈશું મિત્રો તમને વડની અંદર બાપાના દર્શન થશે. અને ભાઈ ગૌરવભાઈ, આ જોઈ શકો બાપાનો કૂવો, બાપાના કૂવાના લાઈવ દર્શન. આ કૂવો છે બાપાનો, એના લાઈવ દર્શન. અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવી દેવી. તો વડમાં જોઈશું મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધા છે વ્યવસ્થિત. તો આજના લાઈવ દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે મિત્રો.
હા ભાઈ, બે બધું સરખું જ કહેવાય. અને નવા મિત્રો જે જોડાઈ ગયા અને જણાવી દઈએ કે વડના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. અને નવા મિત્રોને જોડે દઈ જણાવી દઈએ કે જો આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન બાપાના નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા વીડિયો મૂકીએ છીએ, તો લાઈવ દર્શન કરી શકો છો. રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંથી જોઈશું મિત્રો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ના ભાઈ, હું એક જ આવું છું લાઈવ ઉતારવા માટે, કોઈ ભાઈ બંધ નથી ભાઈ. તો મંદિરના લાઈવ દર્શન ધીમે ધીમે ગાદી મંદિર જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો ગાદી મંદિર આવી ગયા છે, નજીકથી દર્શન કરાવી દઈએ ગાદી મંદિરના. ટ્રાફિક જોઈ શકો રોજ કરતા. મકવાણા ગોપાલ, જય બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન. પૂંજારી નથી ભાઈ, જોઈ શકો અંદર ક્યાંય પણ પૂંજારી જોવા નથી મળતા. હા, આવ્યા તો છે ભાઈ પૂંજારી, જોઈ લો પૂંજારીને ભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીએ. તો લાઈવમાં જોડાવા ખૂબ આભાર બાબા. હા ભરતભાઈ, હા બાબા. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે કાલે સવારે આઠ વાગે લાઈવમાં મળીએ. તો લાઈવમાં જોડાવા ખૂબ આભાર બધા મિત્રોને બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.